આજે 13 નવેમ્બરનો દિવસ છે. આમ તો આ સમયે આપણે શિયાળાની તીવ્ર ઠંડીની શરૂઆત થઈ ગઈ હોય છે, પરંતુ માવઠા અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે હજુ પણ બેવડી ઋતુ જોવા મળી રહી છે. ઉત્તર ભારતમાં જે બરફ વર્ષા પડી રહી છે, જેના કારણે તાપમાનમાં અમુક અંશે ઘટાડો થયો છે, તેની વચ્ચે થોડા દિવસ બાદ ફરી હવામાન પલટાય એવી શક્યતા છે. ત્યારે આપના વિસ્તારમાં હાલ કેવું વાતાવરણ છે તે અને ખેતી કે પાકને લઈને આપને મૂંઝવતો કોઈ પણ સવાલ હોય તો અમને કોમેન્ટ કરીને જરૂર જણાવશો. આપનો સવાલ અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સુધી પહોંચાડવાનો જરૂરથી પ્રયાસ કરીશું. માવઠા બાદ છેલ્લા ઘણા દિવસોથી રાજ્યમાં મિક્સ ઋતુ અનુભવાઈ રહી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ વાવાઝોડા સાથે કમોસમી વરસાદની આગાહી કરી છે. ત્યારે ખેડૂતોના મનમાં સવાલ થતા હશે કે આ સમયે રવિ પાકનું વાવેતર કરવું જોઈએ કે હજુ રાહ જોવાની જરૂર છે. ત્યારે આજે અમે પરેશભાઈ ગોસ્વામી સાથે ટેલિફોનિક વાતચીત કરી છે અને કમોસમી વરસાદ વિશે પૂછ્યું છે. નમસ્કાર, આપની સાથે હું મમતા ગઢવી અને પરેશભાઈ ગોસ્વામીએ શું આગાહી કરી છે તે અને સાથે જ હવામાન વિભાગે પણ શું આગાહી કરી તેના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. ધીમે ધીમે રાજ્યમાં લઘુત્તમ તાપમાન અને મહત્તમ તાપમાન બંનેનું જે લાંબુ અંતર હતું તેમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. ત્યારે હવામાનને લઈને પરેશભાઈ ગોસ્વામીએ અમારી સાથેની વાતચીતમાં જણાવ્યું છે કે ધીમે ધીમે હવે ઠંડીની શરૂઆત થઈ ગઈ છે, જેથી ખેડૂતો રવિ પાક વાવી શકે એવું સાનુકૂળ વાતાવરણ છે, જેથી ખેડૂતોએ વાવેતર કરી દેવું જોઈએ. 30 નવેમ્બર સુધીમાં જો રવિ પાકનું વાવેતર થાય તો એ સમયસર કહેવાય છે, જેથી ખેડૂતો પોતાની રીતે નિર્ણય લઈને હાલ વાવેતર કરવું હોય તો કરી શકે છે. જોકે ઉત્તર ભારતમાં જ્યાં સુધી બરફ વર્ષા ન થાય ત્યાં સુધી ગુજરાતમાં કોઈ મોટો ઠંડીનો રાઉન્ડ ન આવે, એટલે નવેમ્બર મહિનામાં કોઈ તીવ્ર ઠંડીની શક્યતા નથી. જોકે ખેડૂતોએ ચિંતા કરવાની જરૂર નથી. ડિસેમ્બર અને જાન્યુઆરી મહિનામાં છેલ્લા 5 વર્ષનો રેકોર્ડ તૂટી જાય એ પ્રકારની તીવ્ર ઠંડી પડવાની છે. જોકે નવેમ્બર મહિનામાં એક વખત ફરી હવામાનમાં છે તે પલટો આવી શકે છે. 19 નવેમ્બરથી 24 નવેમ્બર સુધી તાપમાનમાં મોટો ફેરફાર આવી શકે છે. 35 ડિગ્રી કે તેથી વધુ તાપમાન રહે એવી શક્યતા છે. લગભગ એક દાયકામાં ક્યારેય આવું નથી બન્યું, પરંતુ પહેલીવાર આ વખતે નવેમ્બર મહિનામાં ફરી એકવાર તાપમાન ઊંચું જશે. તેથી આ સમયગાળા દરમિયાન ખેડૂતોએ સાવચેતી રાખવાની જરૂર છે. જો શિયાળુ પાકનું વાવેતર કરી દીધું હોય તો આ સમયે પિયત આપવાની કાળજી રાખવી પડશે, નહીતર વધુ તાપમાનને કારણે પાકને માઠી અસર થશે. એટલે શિયાળો આ વખતે સારો રહેવાની શક્યતા છે, પણ જ્યારે હવામાન પલટાય ત્યારે ખેડૂતોએ ખાસ કરીને સાવચેતી રાખવી જરૂરી છે. આ તો થઈ પરેશભાઈ ગોસ્વામીની આગાહી. હવે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે શું આગાહી કરી છે તેના વિશે વાત કરીએ તો અંબાલાલ કાકાએ જણાવ્યું છે કે હવે જેમ જેમ દિવસો પસાર થશે તેમ તાપમાનનો પારો છે તે નીચે આવશે અને ધીમે ધીમે ઠંડી અનુભવાશે. અને જે પણ ખેડૂતો અત્યારે શિયાળુ પાકનું વાવેતર કરી રહ્યા છે જીરું હોય, ચણા, ઘઉં જેવા પાક માટે આ સમય છે તે સાનુકૂળ છે. તો સાથે નવેમ્બર મહિનાના અંતમાં બંગાળની ખાડીમાં એક વાવાઝોડું બનશે એવી પણ આગાહી કરી છે. જોકે આ વાવાઝોડું છે તે તીવ્ર હશે, પરંતુ તેની અસર દક્ષિણ ભારતમાં જ જોવા મળશે, જેથી ગુજરાતને આ વાવાઝોડાની છે તે ઓછી અસર થશે, એટલે ખેડૂતોએ હાલ ચિંતા કરવાની જરૂર નથી. આ સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે હવામાનમાં છે તે પલટો આવશે. જોકે ડિસેમ્બર, જાન્યુઆરી અને ફેબ્રુઆરી મહિનામાં કમોસમી વરસાદની પણ તેમણે આગાહી કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ ડિસેમ્બરમાં તીવ્રતા સાથે માવઠું પડવાનું છે, જ્યારે જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં કમોસમી વરસાદની તીવ્રતા ઓછી હશે. એટલે કહી શકાય કે શિયાળામાં પણ માવઠા છે તે ખેડૂતોનો પીછો નહીં છોડે. આ સાથે શિયાળાની ઠંડીને લઈને જણાવ્યું છે કે આ વખતે લાનીનો સક્રિય થવાથી રાજ્યમાં તીવ્ર છે તે ઠંડી પડશે, જેથી પાકને છે તે ફાયદો થશે. આ ઉપરાંત ઝાકળ પણ આ શિયાળામાં ખૂબ સારી જોવા મળશે. તો સાથે જ શિયાળો લંબાવવાની પણ શક્યતા વ્યક્ત કરી છે. હવે હવામાન વિભાગની આગાહી મુજબ જોઈએ તો ઉત્તર ભારતમાં થઈ રહેલી હિમવર્ષાની સીધી અસર અત્યારે ગુજરાતના વાતાવરણ પર પણ દેખાઈ રહી છે, જેના કારણે રાજ્યમાં ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. ઉત્તર તરફથી ફૂંકાઈ રહેલા ઠંડા પવનોને કારણે લઘુત્તમ તાપમાનમાં પણ સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. ત્યારે હવામાન વિભાગે ઠંડીની આગાહી કરતા જણાવ્યું છે કે હજુ રાજ્યમાં આગામી 2 દિવસ સુધી બેવડી ઋતુનો અનુભવ થશે અને ત્યારબાદ સતત ઠંડીનો ચમકારો છે તે વધતો જશે. હવામાન વિભાગના આંકડા અનુસાર જોઈએ તો રાજ્યમાં લગભગ 20 જિલ્લામાં લઘુત્તમ તાપમાનનો પારો છે તે 20 ડિગ્રી સેલ્સિયસની નીચેથી છે નોંધાયો છે, જે શિયાળાની ઋતુનું તાપમાન સૂચવે છે. અને આગામી સમયમાં હજુ પણ ક્યાંક કમોસમી વરસાદની શક્યતા છે. ત્યારે ખેડૂતોની ચિંતા પણ વધી છે, કારણ કે માવઠાને કારણે અત્યાર સુધીમાં ખેડૂતોને છે તે મોટું નુકસાન થઈ ચૂક્યું છે અને રવિ પાક પર હવે ખેડૂતોની આશા છે. હવે રાજ્યમાં અત્યાર સુધી પડેલા જો વરસાદની વાત કરીએ તો Gujarat State Disaster Management Authority દ્વારા જાહેર કરાયેલા ડેટા અનુસાર અત્યાર સુધી રાજ્યમાં સિઝનની સરેરાશ કરતા 125.31% જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. અને એમાં પણ જો આપણે વિસ્તાર મુજબ જોઈએ તો કચ્છમાં 30 ઓક્ટોબર સુધીમાં જિલ્લામાં 722.70 એમએમ વરસાદ પડ્યો છે, જે સિઝનની સરેરાશ કરતા 49.57% જેટલો વધુ છે. ઉત્તર ગુજરાતમાં પણ 30 ઓક્ટોબર સુધીમાં 893.78 એમએમ વરસાદ પડી ગયો છે, જે સિઝનની સરેરાશ કરતા 24.34% જેટલો વધુ છે. મધ્ય પૂર્વ ગુજરાતમાં ઉપરોક્ત તારીખ સુધી 995.36 એમએમ વરસાદ પડી ચૂક્યો છે, જે સિઝનની સરેરાશ કરતા 23.67% જેટલો વધુ છે. જ્યારે સૌરાષ્ટ્રમાં 890.48 એમએમ વરસાદ વરસી ચૂક્યો છે, જે સિઝનની સરેરાશ કરતાં 19.9% વધારે છે. જ્યારે દક્ષિણ ગુજરાતમાં 1948.2 એમએમ વરસાદ વરસી ચૂક્યો છે, જે આ સિઝનની સરેરાશ કરતાં 30.76% જેટલો વધુ છે અને હજુ પણ માવઠાની છે તે શક્યતા છે. તો અત્યારે બસ આટલું જ. હવામાનને લઈને દરેક અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.